Rotary Club of Bhuj Walled City દ્વારા આગામી વીસમી જુલાઈના ભુજમાં મેગા બ્લડ ડોનેશન કેમ્પનું આયોજન કરવામાં આવ્યું છે, જેમાં કચ્છના રક્તદાતાઓને બહોળી સંખ્યામાં બ્લડ ડોનેટ કરવા લખમસિંહ ભાનુશાલી અપીલ કરી હતી.
Rotary Club of Bhuj Walled City દ્વારા આગામી તારીખ વીસ સાત વીસ સાત બે હજાર પચીસના રોજ ભુજ મધ્યે ડોસાભાઈ ધર્મશાળા પ્રથમ માળે મેગા બ્લડ ડોનેશન કેમ્પનું આયોજન કરવામાં આવેલ છે. એ બ્લડ ડોનેશન કેમ્પમાં આપનું લોહી આપી અને દેશનું રાષ્ટ્ર સેવાનું એક કામ કરવા માટે હું અપીલ કરું છું. બહુ એક સંત કબીરે કીધું છે, "मौका दे अपने खून को किसी की रगों में बहने का, मौका दे अपने खून को किसी की रगों में बहने का, ये लाजवाब तरीका है कहीं जिस्मों में जिंदा रहने का, कहीं कहीं जिस्मों में जिंदा रहने का." આ જે અમારું જે મેગા બ્લડ ડોનેશન કેમ્પ છે, ખાસ કરીને અમારા રોટરીનો એક હૃદય એવા અંકિતભાઈ અમારા જ્યારે એક આકસ્મિક એનું અવસાન થયું છે, એની યાદમાં જેમ ભગવાન શ્રી કૃષ્ણએ કીધું છે, "નૈનમ છિંદતિ શસ્ત્રાણિ નૈનમ દહતિ પાવક, ન ચૈનમ ક્લેદયતિ આપ ન શોષ્યતિ મારુત." માત્ર આત્મા અમર છે, એનો જીવને એક ભગવાન મહાવીર ભગવાન એને એક સારામાં સારા એને પોતાની સ્થાનમાં એના જગ્યામાં મહત્વનું સ્થાન આપે અંકિતભાઈને, એનો કર્મનું, એનો આ બ્લડ ડોનેટનું સમગ્ર કર્મનું ફળ એ અંકિતભાઈને આત્માનો મળે એ ભાવનાથી Rotary Club of Bhuj Walled City દ્વારા મેગા બ્લડ ડોનેશન કેમ્પનું આયોજન કરવામાં આવે છે. એ આયોજનમાં સમગ્ર કચ્છના જે યુવાનો, માતાઓ, બહેનો, જે પણ અઢાર વર્ષથી પંચાવન વર્ષના કોઈ પણ વ્યક્તિ બ્લડ આપી શકે છે. આ બ્લડ આપીને દેશમાં એક રાષ્ટ્રનું સેવા કરી એક રાષ્ટ્રભક્ત બનવા માટે હું જાહેર અપીલ કરું છું.